નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ નવ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ શું કરવાનું છે, જેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ કેટલા છે એ કાઉન્ટ તમારે કમેન્ટમાં લખવાનું છે. જેમ કે દસમાંથી તમારા દસ સાચા છે, આઠ સાચા, નવ સાચા, જે પણ હોય. કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં તમને ખબર છે આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ અને એ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે પ્રથમ Gujarat state ranking table tennis tournament બે હજાર ચોવીસ યોજાઈ હતી? તો જવાબ આવશે ભાવનગર ખાતે. કઈ જગ્યાએ યોજાઈ છે? ભાવનગર ખાતે પહેલી Gujarat state ranking table tennis tournament યોજાઈ હતી. તો ભાવનગર જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશન છે એના દ્વારા આ ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ પહેલી Gujarat state ranking table tennis tournament બે હજાર ચોવીસનું જે એસજી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આવેલો છે સિદ્ધસર રોડ ખાતે, ત્યાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જેમાં મોબોની ચેટર્જી છે એમણે અંડર નાઇન્ટીન અને અંડર ફિફ્ટીન આ બંનેનું એમણે ગર્લ્સનું ટાઇટલ જીત્યું હતું. અને અન્ય વિજેતા તમે જુઓ તો કેટેગરી પ્રમાણે નીચે આપેલા છે, જેમાં અંડર ઇલેવનમાં મિસ્કા લાખાણી ગર્લ્સમાં, બોય્સની અંદર ધ્રુવ ભંભાણી, અંડર થર્ટીનમાં છે ખ્વાઇસ લોટિયા, બોયઝમાં અંશ ખમાર, અંડર ફિફ્ટીનમાં છે મોબોની ચેટર્જી અને બોયઝની અંદર વેદ પંચાલ. અંડર સેવન્ટીનમાં રિયા જયસ્વાલ ગર્લ્સની અંદર અને અંડર નાઇન્ટીનમાં મોબોની ચેટર્જી છે એ ગર્લ્સની અંદર. ટેબલ ટેનિસ, તમને ખબર છે, ટેબલ ટેનિસની વાત કરીએ તો આ વર્ષે ઓલિમ્પિક ગેમ્સ છે ને એનું આયોજન ફ્રાન્સના પેરિસમાં થવાનું છે, જે સમર ઓલિમ્પિક છે, અને એમાં આપણા ભારતના જે ધ્વજવાહક છે ને એ પોતે એક ટેબલ ટેનિસ ખેલાડી છે. જો તમને નામ ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આ ઉપરાંત આપણા ગુજરાતના મહેસાણા જિલ્લાના વડસર તાલુકાના, સોરી વડસર નહીં, વડનગર તાલુકાના સુંઢિયા ગામના છે ભાવિનાબેન પટેલ, જેઓ પણ પોતે એક ટેબલ ટેનિસ ખેલાડી છે અને ગયા વખતે ટોક્યો પેરાલિમ્પિકમાં તેઓ સિલ્વર મેડલ લાવ્યા હતા. એ પણ તમારે યાદ રાખવું જરૂરી છે. તાજેતરમાં કયા ન્યૂઝપેપરે છઠ્ઠી ઇન્ટરનેશનલ ન્યૂઝપેપર ડિઝાઇન કોમ્પિટિશનમાં ત્રણ પુરસ્કાર જીત્યા છે? તો જવાબ આવશે ધ હિન્દુએ. કોણે જીત્યા છે? ધ હિન્દુએ. તો તાજેતરમાં the Hindu newspaper છે એણે છઠ્ઠી ઇન્ટરનેશનલ ન્યૂઝપેપર ડિઝાઇન કોમ્પિટિશન એમાં ન્યૂઝપેપર ડિઝાઇન ડોટ ઇન એના દ્વારા આયોજિત ત્રણ પ્રતિષ્ઠિત પુરસ્કાર મેળવ્યા છે. નીરજ ચોપડાની એથ્લેટિક્સમાં અસાધારણ સફળ અને સફળતા પર પ્રકાશ પાડતા નીરજની કુશળતા પાછળનું વિજ્ઞાન આવું શીર્ષક ધરાવતા એમનું અસાધારણ સમજાવનાર પેજ માટે પ્રશંસા પ્રાપ્ત કરવામાં આવી છે. હવે ત્રણ જે પુરસ્કાર છે એની વાત કરીએ તો અખબારની ડિઝાઇન ઉત્કૃષ્ટતામાં તેમની ઉત્કૃષ્ટ યોગદાનને માન્યતા આપતા ધ હિન્દુએ સર્વોચ્ચ સન્માન બેસ્ટ ઓફ શો એવોર્ડ જીત્યો છે. નીરજ ચોપડા દ્વારા, એટલે કે પ્રકાશન દ્વારા નીરજ ચોપડાના હસ્તકલાના સૂક્ષ્મ જે ચિત્રણથી તેઓ રમતગમતના પત્રકારત્વ અને ડિઝાઇનમાં તેમનું જે કૌશલ્ય છે એને ઉજાગર કરીને બેસ્ટ ઓફ સ્પોર્ટ્સ પેજ એમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. નિર્ણાયકોએ ધ હિન્દુની વિગતવાર અને આકર્ષક વર્ણનાત્મક શૈલી પર ધ્યાન આપવા બદલ પ્રશંસા કરી. તેમને બેસ્ટ ઓફ ડબલ સ્પ્રેડ કેટેગરીમાં એવોર્ડ ઓફ એક્સલન્સ પણ એનાયત કર્યો છે. તમને ખબર છે, ધ હિન્દુ છે એની શરૂઆત અઢારસો ઇઠ્યોતેરમાં છે, ચેન્નઈમાં એનું હેડક્વાર્ટર છે. આપણા ભારતમાં પ્રથમ સામયિક ન્યૂઝપેપરની શરૂઆત થઈ સત્તરસો એંસીમાં. શું નામ હતું? તમને જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે નિર્ણાયકોએ ધ હિન્દુ વિજેતા એન્ટ્રીની તેના અસાધારણ સંયોજન માટે દ્રષ્ટિની આકર્ષક ચિત્રો, વ્યાપક સમજૂતીઓ અને આકર્ષક વાર્તા કહેવાની પ્રશંસા કરી, જે વાચકોને ખરેખર ઇમર્સિવ અને મેડલ લાયક અનુભવ પ્રદાન કરે છે.
આગળ વધીએ ત્યારબાદ સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જો જોવાના હજી પણ બાકી હોય તો તમે જોઈ લેજો અને જો તમને પસંદ આવે તો લાઈક કરજો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી યુટ્યુબ ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કરીના કપૂર ખાન યુનિસેફ ઇન્ડિયાના રાજકીય રાજ રાષ્ટ્રીય રાજદૂત તરીકે નિયુક્ત થયા છે. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે. તો બોલિવૂડના અભિનેત્રી છે કરીના કપૂર ખાન, એમને યુનિસેફ ઇન્ડિયાના રાષ્ટ્રીય રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એમની સાથે સાથે યુનિસેફ ઇન્ડિયાએ ચાર યુવા વકીલો છે, જે તમે અહીંયા જોઈ શકો છો, એમની પણ નિમણૂક કરી છે. મધ્યપ્રદેશના ગૌરાંશી શર્મા રમવાના અધિકાર અને વિકલાંગતાના સમાવેશની હિમાયત કરે છે. ઉત્તર પ્રદેશના છે કાર્તિક વર્મા, ક્લાઇમેટ એક્શન અને બાળ અધિકારોની હિમાયત કરી હિમાયત કરી રહ્યા છે. આસામના નાહિદ આફરીન માનસિક સ્વાસ્થ્ય અને બાળપણના પ્રારંભિક વિકાસ વિશે જાગૃતિ લાવી રહ્યા છે. અને તમિલનાડુના વિનિસા ઉમાશંકર એ ઉભરતા સંશોધક અને સ્ટેમ અગ્રણી, બરાબર છે. તો યુનિસેફની આપણે જો વાત કરીએ તો એનું જૂનું નામ છે United Nations International Children's Emergency Fund, પરંતુ હવે એવું કહે છે યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ, બરાબર છે. એની સ્થાપના થઈ ઓગણીસો ને છેતાલીસમાં. ક્યારે થઈ? ઓગણીસો ને છેતાલીસમાં. હેડક્વાર્ટર આવેલું છે ન્યુયોર્કમાં. તમારે એના અધ્યક્ષનું નામ કહેવાનું છે જો તમને આવડતું હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એમના જોડે શેર કરજો. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, એને જો સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે જે મિત્રોને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય એમના માટે ખાસ આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની છે. તમને અહીંયા પીડીએફ તો મળશે જ, સાથે સાથે રોજ પોલ્સ પણ રમવા મળશે, બરાબર છે. તો જોઈન કરવાની બાકી હોય તો અત્યારે અત્યારે જોઈન કરી લો. તાજેતરમાં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને તેનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો છે? તો પાસઠમા નંબરનો સ્થાપના દિવસ ઉજવ્યો છે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને. કઈ તારીખે? સાતમી મેના રોજ, સાત મે બે હજાર ચોવીસના રોજ. તો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને એનો પાસઠમા નંબરનો સ્થાપના દિવસ ઉજવ્યો. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના સાતમી મે ઓગણીસો ને સાહીઠના રોજ પંડિત નહેરુ સરકાર દ્વારા કરવામાં આવી હતી, જેથી સેના માટે મહત્વપૂર્ણ રોડ પ્રોજેક્ટનો અમલ કરવામાં આવે.
તેમણે ઓગણીસો સાહીઠમાં બે પ્રોજેક્ટ સાથેની કામગીરી શરૂ કરી. પૂર્વમાં પ્રોજેક્ટ ટસ્કર, પશ્ચિમમાં પ્રોજેક્ટ બીકન. હવે જે ટસ્કર પ્રોજેક્ટ છે એને હવે વર્તક જોબ નામ આપવામાં આવ્યું છે, જે અરુણાચલ પ્રદેશની અંદર ભાલુકપોંગ અને ટેંગા વચ્ચે રોડ બનાવવાનું હતું. પ્રોજેક્ટ બીકન છે ભારતીય સેના માટે વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ કાશ્મીર ક્ષેત્રમાં રસ્તા બનાવવા માટે અને જાળવવા માટે શરૂ કરવામાં આવ્યો હતો. હવે આ બીઆરઓનું મુખ્ય કામ શું છે ખબર છે? કે સરહદી વિસ્તારો હોય એમાં રસ્તાનું નિર્માણ કરવાનું, જાળવણી કરવાનું, ત્યાં બ્રિજ બનાવવાનું, ટનલ બનાવવાનું. દેશની સંરક્ષણ જરૂરિયાતો અનુસાર જનરલ સ્ટાફ રોડ તરીકે એને વર્ગીકૃત કરવામાં આવ્યા છે. જ્યારથી એની શરૂઆત થઈ છે, એટલે કે ઓગણીસો ને સાહીઠથી, ત્યારથી જ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને ભારત અને ભૂટાન, મ્યાનમાર, અફઘાનિસ્તાન, તાજિકિસ્તાન વગેરેમાં બાસઠ હજાર બસો ચૌદ કિલોમીટરથી વધુ રસ્તાઓ બનાવ્યા છે. એક હજાર પાંચ પુલ, સાત ટનલ, એકવીસ એરફિલ્ડનું નિર્માણ કર્યું છે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ હજાર છસો અગિયાર કરોડના કુલ એકસો પચીસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પૂર્ણ કર્યા છે. અરુણાચલ પ્રદેશમાં વિશ્વની સૌથી લાંબી બાય લેન ટનલ સેલા સેલા ટનલ, આ પરીક્ષામાં પૂછાઈ શકે છે, ક્યાં છે? અરુણાચલ પ્રદેશમાં. અને વિશ્વમાં દસ હજાર ફૂટની ઊંચાઈ પર સૌથી લાંબી ટનલ અટલ ટનલ, એ પણ આમણે જ બનાવી છે. અટલ ટનલ હિમાચલ પ્રદેશ, પરંતુ દસ હજાર ફૂટની ઊંચાઈ પર. વિશ્વમાં સૌથી ઊંચાઈ પર રોડ ઉમલિંગલા લદાખમાં એમણે બનાવ્યો છે અને હજુ પણ ત્યાં એક બીજો રોડ બનાવી રહ્યા છે, જે વિશ્વની સૌથી સૌથી ઊંચાઈ પર આવેલ રોડ હશે. તો આ બધું બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની આપણે વાત કરીએ તો એના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ છે લેફ્ટનન્ટ જનરલ રઘુ શ્રીનિવાસન અને એનો મુદ્રાલેખ તમારે કહેવાનો છે, જો તમને ખબર હોય તો. તાજેતરમાં યોજાયેલ એએફસી અંડર ટ્વેન્ટી થ્રી કપની છઠ્ઠી આવૃત્તિ કયા દેશે જીતી લીધી છે? તો જવાબ આવશે જાપાને જીતી છે. કોણે જીતી છે? જાપાને. તો કતારમાં યોજાયેલ હતી એએફસી અંડર ટ્વેન્ટી થ્રીની છઠ્ઠી આવૃત્તિ. જાપાને ઉઝબેકિસ્તાનને હરાવ્યું અને આ એશિયન કપ જીત્યો, જો મેન્સ કપ છે. હવે એનું આયોજન કોણે કર્યું? તો એશિયન ફૂટબોલ કોન્ફેડરેશન એના દ્વારા, કતાર ફૂટબોલ એસોસિએશન દ્વારા, અને દર બે વર્ષે આનું આયોજન કરવામાં આવે છે. અને શરૂઆત થઈ હતી બે હજાર તેરમાં, જ્યારે ઓમાનમાં યોજાયો હતો અને જીત્યો હતો ઈરાકે. જાપાન સૌથી સફળ ટીમ છે જેણે બે હજાર સોળમાં અને બે હજાર ચોવીસમાં આ ટાઇટલ જીત્યું છે. હવે આમાં જે બેસ્ટ પરફોર્મર્સ છે એનું આપણે વાત કરીએ તો ફેર પ્લે એવોર્ડ છે ઉઝબેકિસ્તાનના કેપ્ટન જલાલુદ્દીન નોવને, ટુર્નામેન્ટનો શ્રેષ્ઠ ગોલકીપર ઉઝબેકિસ્તાનના ગોલકીપર નેતામો, ટોપ ગોલ સ્કોરર ઈરાકનો અલી જાસિમ અને ટુર્નામેન્ટનો મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર જાપાનની ટીમનો કેપ્ટન ફુઝીતા. નંબર વન પર છે એટલે ગોલ્ડ જીત્યો જાપાને, ઉઝબેકિસ્તાને સિલ્વર જીત્યો અને ઈરાકે બ્રોન્ઝ જીત્યો છે. તમારા માટે પ્રશ્ન, તમને ખબર છે આપણે રિસન્ટલી ભણ્યા હતા કે FIFA World Cup FIFA World Cup બે હજાર ને છવ્વીસ. એનું આયોજન તો ત્રણ દેશોમાં થશે, યુએસએ, મેક્સિકો અને કેનેડામાં. હવે બે હજાર સત્યાવીસ સુધી એના જે સ્પોન્સર બન્યા છે એ સ્પોન્સરનું નામ તમારે કહેવાનું છે, જો તમને યાદ હોય તો. ભારતીય નૌકાદળે છઠ્ઠો L S A M twenty barge launch કર્યો. તો ભારતીય નૌકાદળ છે એણે સોળ યાર્ડ એકસો ત્રીસ શ્રેણીનો છઠ્ઠો બાર્જ છે લોન્ચ કર્યો, જેનું નામ Ammunition cum torpedo cum missile barge L S A M વીસ અને યાર્ડ એકસો ત્રીસ. એક ખાનગી કંપની છે જેનું નામ છે સૂર્યદીપ્તા પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ અને મહારાષ્ટ્રના થાણેમાં બનાવવામાં આવ્યો છે. હવે પાંચમી માર્ચ બે હજાર એકવીસના રોજ કેન્દ્રીય સંરક્ષણ મંત્રાલય અને થાણે સ્થિત જે સૂર્યદત્તા પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ છે એના વચ્ચે અગિયાર એસીટીસીએમ લાર્જ બાર્જનું નિર્માણ કરવાનો કરાર કર્યો હતો. બાર્જ એટલે શું? સિમ્પલ ભાષામાં બોટ જ હોય, પરંતુ મોટું તળિયું હોય, સપાટ, મોટું અને સપાટ તળિયું ધરાવતી અને માલ સામાનનું પરિવહન કરે. આ બાર્જનું નિર્માણ સ્વદેશી રીતે ઇન્ડિયન રજિસ્ટર ઓફ શિપિંગના સંબંધિત નેવલ રૂલ્સ અને રેગ્યુલેશન દ્વારા કરવામાં આવે છે. એલએસએએમ એટલે લેન્ડિંગ શિપ એમ્યુનેશન આનું ફૂલ ફોર્મ થાય છે, જે ભારતીય નૌકાદળ માટે દારૂગોળાના પરિવહનમાં બાર્જની ભૂમિકા દર્શાવે છે. તમને ખબર છે, નૌસેનાની વાત કરીએ, નૌસેનાના ભારતીય નૌસેનાના પિતા છે છત્રપતિ શિવાજી મહારાજ. હાલમાં નવા ચીફ બન્યા છે નૌસેનાના દિનેશ કુમાર ત્રિપાઠી. તમારે કહેવાનું છે વાઇસ ચીફ કોણ છે અને નૌસેના દિવસ છે ચોથી ડિસેમ્બર આપણે મનાવીએ છીએ, જેનો મુદ્રાલેખ શું છે નૌસેનાનો? તો શમ નો વરુણ, હે વરુણદેવ અમારા માટે શુભ થાઓ. અને જો લાઇક કરવાનું બાકી હોય તો એક લાઇક તો આપો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને તમને પોલ્સ રમવા હોય તો પોલ્સ રમવા મળશે. અને જો લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી લો અત્યારે, તમારા મિત્રો જોડે શેર કરો અને ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશે ચંદ્રની અંધારી બાજુએથી નમૂના એકત્રિત કરવા ચાંગ ઈ સિક્સ પ્રોબ લોન્ચ કરી છે? તો જવાબ આવશે ચાઇનાએ. તો ચીને ચંદ્રનો જે દૂરનો ભાગ છે, તમને ખબર છે આપણે ચંદ્રનો એક જ ભાગ જોઈ શકીએ છીએ, આ આગળનો ભાગ આપણે એ કહીએ, પાછળનો ભાગ જે બી છે એ કદી જોઈ શકતા નથી. તો ચંદ્રનો જે બી ભાગ, જે અંધારાવાળો ભાગ છે, ત્યાંથી નમૂના એકત્રિત કરવા ચાંગ ઈ સિક્સ પ્રોબ લોન્ચ કર્યો છે. આ મિશન જો સફળ થશે ને તો ચંદ્ર અરે ચીન એ ચંદ્રના દૂરની બાજુ એટલે પાછળના ભાગથી નમૂના એકત્રિત કરવાવાળો વિશ્વનો પહેલો દેશ બનવાનો છે. અત્યાર સુધી બે જ એવા દેશ છે, એક તો અમેરિકા અને એક સોવિયત યુનિયન, જે ચંદ્ર પરથી નમૂના લાવ્યા છે, પરંતુ તેઓ નજીકની બાજુ એટલે અત્યારે જે દેખાય છે એ ભાગથી લાવ્યા છે. ચીન વિશ્વનો પહેલો દેશ છે જે ચંદ્રની દૂરની બાજુ ઉતરાણ પણ કર્યું હતું, અંધારી બાજુએ. અને તમને ખબર છે ભારત વિશ્વનો પ્રથમ દેશ છે જેણે ચંદ્રના સાઉથ પોલ, આ નોર્થ છે ઉપર, આ સાઉથ છે, અહીંયા ઉતરાણ કર્યું હોય. બે હજાર ઓગણીસમાં તેની ચાંગ ઈ ફોર પ્રોબ ચંદ્રની દૂરની બાજુ ઉતરી હતી, પરંતુ ચંદ્રમાંથી કોઈ નમૂના લાવી નથી.
ચાંગ ઈ સિક્સ પ્રોબ દક્ષિણ ધ્રુવ એટકેન બેસિનમાં નરમ ઉતરાણ કરશે. આ ત્રેપન દિવસીય મિશન વૈજ્ઞાનિક પૃથ્થકરણ માટે લગભગ બે કિલોગ્રામ ચંદ્રની માટી પૃથ્વી પર લાવશે. ચાઇનાની જે નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશન છે, ચાઇના નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશન, એની જે એજન્સી છે ને, એના અનુસાર ચાંગ સિક્સ ચાર ઘટકો ધરાવે. એક ઓર્બિટર છે, એક લેન્ડર છે, એક એસેન્ડર છે જે નમૂના એકત્રિત કરશે, બરાબર છે, અને એક રીએન્ટ્રી મોડ્યુલ, જો નમૂના રીએન્ટ્રી મોડ્યુલમાં પસાર કરવામાં આવશે ને પછી એ પાછું આવશે. આ મિશનમાં કોણે કોણે સહકાર આપ્યો છે? European Space Agency, France, Italy, Pakistan, આ બધા દ્વારા નિર્મિત સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બરાબર છે. તમને ખબર છે આપણું ચંદ્રયાન થ્રી મિશન છે ચંદ્રની ધરતી પર કયા દિવસે ઉતર્યું હતું, જેને આપણે ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવીએ છીએ? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. ભારત દ્વારા શ્રીલંકાનું જે કેકે પોર્ટ છે એના વિકાસ માટે એકસઠ પોઈન્ટ પાંચ મિલિયન ડોલરનું અનુદાન આપવામાં આવશે. તો શ્રીલંકાના કેબિનેટે ઉત્તરીય પ્રાંતમાં કેન્કુન્સ્થાય પોર્ટ, જે જેને કેકેએસ પોર્ટ કહેવાય છે, એના નવીનીકરણને મંજૂરી આપી છે. એમાં ભારતના પ્રોજેક્ટની સમગ્ર અંદાજિત કિંમત યુએસ ડોલર એકસઠ પોઈન્ટ પાંચ મિલિયન છે. કેકેએસ બંદર આશરે સોળ એકર વિસ્તારને આવરી લે છે, જે ભારતના પુડુચેરીમાં કરાઈકલ બંદર છે ને ત્યાંથી એકસો ચાર કિલોમીટર છે. કેકેએસ પોર્ટ જો છપ્પન નોટિકલ માઇલ, યાદ રાખજો, એક નોટિકલ માઇલ બરાબર એક પોઈન્ટ આઠસો ને બાવન કિલોમીટર થાય. કેકેએસ પોર્ટમાં સીધી પેસેન્જર જહાજ સેવા તમિલનાડુના નાગાપટ્ટિનમને જોડે છે. સાડા ત્રણ કલાક લે છે એકસો અગિયાર કિલોમીટરનું અંતર માપવા. આ બંદર ભારત અને શ્રીલંકા વચ્ચે સામાજિક, આર્થિક વિકાસ અને સાંસ્કૃતિક સંબંધોને પ્રોત્સાહન આપવાની ક્ષમતા ધરાવે છે, ખાસ કરીને ટાપુ પરના ઉત્તર ઉત્તરીય પ્રદેશોમાં. તમને ખબર છે સતવે કરીને જે પોર્ટ છે જે મ્યાનમારમાં આવેલું છે, ભારતનું પ્રથમ ભારતનું સેકન્ડ નંબરનું વૈશ્વિક બંદર છે, યાદ રાખજો. શ્રીલંકાની વાત કરીએ, કેપિટલ છે એનું તમારે જણાવવાનું છે. એના પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે દિનેશ ગુણવર્ધને અને રાનિલ વિક્રમસિંહ એના પ્રેસિડેન્ટ છે, યાદ રાખજો. શ્રીલંકાનું ચલણ શ્રીલંકન રૂપિયા છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, એવો કયો પદાર્થ છે જે રક્તવાહિનીમાં ગંઠાઈ જતા અટકાવે છે? તો લોહી ગંઠાઈ જતા હિપારિન નામનો. કૃત્રિમ રેશાને શું કહેવાય છે? ડેક્રોન કહેવાય છે. નીચેના પૈકી કયું આરડીએક્સનું બીજું નામ છે? તો શું આવશે? સાયક્લોનાઇટ. નીચેના પૈકી કયું પરોપજીવી નથી? માખી. સેલ્સિયસ અને ફેરેનહીટ તાપમાન સરખું ક્યારે બતાવે? માઇનસ ચાલીસ ડિગ્રી બંનેમાં સરખું જ હોય. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું? કુતુબુદ્દીન અહમદ શાહ. કયા સત્યાગ્રહને ભારત ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ કહેવાય છે? તો ખેડા ઓગણીસો સત્તર અઢાર. ભારતનો પૂછે તો ચંપારણ ઓગણીસો સત્તર. દાંડી કૂચની શરૂઆત ક્યારે થઈ? બારમી માર્ચ ઓગણીસો ત્રીસ. ગુજરાતમાં સૌપ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? સયાજીરાવ ગાયકવાડ ત્રીજા. અમરેલી વખતે વડો વડોદરા સ્ટેટનું ભાગ હતું એમાં. આર્ય સમાજની શરૂઆત ક્યાં થઈ?
મહારાષ્ટ્રમાં થઈ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, માઇક્રોન કંપની દ્વારા ગુજરાતમાં કયા સ્થળે સેમિકન્ડક્ટર ચિપ્સનો પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે? તો સાણંદમાં. તાજેતરમાં ગુજરાત રાજ્યના ટુરિઝમ ડેવલપમેન્ટ બોર્ડે નક્ષત્ર સભા નામના ભારતના પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ અભિયાનની શરૂઆત જાહેર કરી છે. કયું રાજ્ય છે? તો ઉત્તરાખંડ. બરાબર છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહક કોણ બન્યા છે? તો યાદ રાખજો, શરથ કમલ, ટેબલ ટેનિસ પ્લેયર છે. સેકન્ડ પ્રશ્ન કે ભારતનું પ્રથમ જે ન્યૂઝપેપર હતું એની શરૂઆત થઈ હતી, એનું નામ શું હતું? તો હેકીસ બેંગલ ગેઝેટ. ત્રીજો, યુનિસેફ છે એના ડિરેક્ટ એના અધ્યક્ષનું નામ શું છે? તો કેથરીન એમ રસેલ. ચોથો પ્રશ્ન, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનનો મુદ્રાલેખ શું છે? શ્રમેણ સર્વમ સાધ્યમ, everything is achievable through hard work. પાંચમો પ્રશ્ન, ફીફા વર્લ્ડ કપ ને બે હજાર સત્યાવીસ સુધી સ્પોન્સર કોણ કરશે? અરામકો અથવા તો સાઉદી અરામકો તમે કહો તો પણ ચાલે. છઠ્ઠો પ્રશ્ન છે, ભારતમાં ભારતીય ભારતીય નૌસેનાના વાઇસ ચીફ કોણ છે? તો યાદ રાખજો, કૃષ્ણા સ્વામીનાથન. સાતમો પ્રશ્ન, ભારતમાં અવકાશ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ત્રેવીસ ઓગસ્ટ. અને આ એ જ દિવસ છે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ, જ્યારે ચંદ્રયાન થ્રી લેન્ડ થયું હતું. આઠમો પ્રશ્ન, શ્રીલંકાનું કેપિટલ શ્રી જયવર્ધનપુરે કોટ્ટે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ અટલ સરોવર કયા શહેરમાં આવેલું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ કંપની દ્વારા ભારતનું પ્રથમ સ્વદેશી બોમ્બર માનવરહિત વિમાન જાહેર કરવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, બરાબર છે, એને સબસ્ક્રાઇબ કરજો અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.